Times of Sabarkantha.
રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર દ્વારા રાજ્યની નગરપાલિકાઓમાં જેમની મુદત પૂરી થઈ ગઈ છે તેમજ ચૂંટણી યોજાવાની છે તેવી નગરપાલિકાઓ માટે તારીખ 13મી નવેમ્બર 2024ના રોજ અનામત બેઠકો માટે જાહેરનામું બહાર પડાયું છે, જેને લઈને રાજકીય પક્ષોમાં અને ટીકીટ વાંચ્છુક ઉમેદવારો પોતાના સોગઠા ગોઠવવા લાગી ગયા છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ 22મી નવેમ્બર 2017ના રોજ જાહેર કરેલ અનામત બેઠકો પૈકી વર્ષ 2024માં વિકાસ થકી અનામત બેઠકોમાં વધારો કરેલ છે, જે પૈકી ખેડબ્રહ્મા નગરપાલિકામાં કુલ બેઠકો 28 છે, તે પૈકી અનામત બેઠકો 15 કરાઈ છે, એટલે કે 50% ઉપર જાય છે. તે જ રીતે પ્રાંતિજમાં 24 પૈકી 7 અનામત બેઠકો એટલે કે 29%, તલોદમાં 24 પૈકી 7 બેઠકો માટે અનામત એટલે કે 29% અને ઈડર નગરપાલિકામાં 28 પૈકી 14 બેઠકો અનામત એટલે કે 50% અનામત જાહેર કરવામાં આવેલ છે. જે ભારતના સંવિધાન મુજબ 50% ઉપર અનામત બેઠક આપી શકાતી નથી, તો ખેડબ્રહ્મા નગરપાલિકાને અન્યાય કેમ કરવામાં આવેલ છે તેવું રાજકીય વર્તુળોમાં એક પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. એટલે કે ખેડબ્રહ્મા નગરપાલિકાના 7 વોર્ડ પૈકી વોર્ડ નંબર 1 સિવાય તમામ વોર્ડની બેઠકોમાં અનામતના લીધે ફેરફાર જોવા મળી રહ્યો છે. ખેડબ્રહ્મા નગરપાલિકામાં વર્ષ 2017માં 10 અનામત બેઠકો હતી, તે આ વખતે ઝવેરી પંચના રિપોર્ટ પછી અનામત બેઠકોમાં વિકાસ થતો 15 કરાઈ છે. એટલે કે ટિકિટનું ગણિત માંડતા ભાવિ ઉમેદવારના ગણિત પર ચૂંટણી આયોગે ભાગાકાર કરીને બરાબર કરી દેતો ભાવિ ઉમેદવારોએ જે પેનલ બનાવવાના સોગઠા ગોઠવ્યા હતા તે વેરવિખેર થઈ જતા ટિકિટ વાંચક ઉમેદવારોમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. તો કેટલાક ઉમેદવારો હવે પોતપોતાના પક્ષના સંગઠનમાં જગ્યા બનાવવાની મથામણ કરશે તેવું લાગી રહ્યું છે. નગરપાલિકા કક્ષાની અનામત બેઠકોની ફાળવણી કરવામાં આવતા રાજકીય વર્તુળો, ટિકિટ વાંચિત ઉમેદવારો એટલે કે અનામત બેઠકની જાહેરાત થતો જેમને લોટરી લાગવાની છે તેવા ઉમેદવારો તથા પડદા પાછળ ભૂમિકા ભજવનાર હવે સક્રિય થતો ધીમા શિયાળાની જેમ ધીમે ધીમે રાજકીય ગરમાવો પણ પગરણ માંડશે તેમાં કોઈ નવાઈ નહીં. Bureau report, Times of Sabarkantha.